ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું ની અંદર સુકુન બંગલોજ આવેલો છે જેમાં બે પરિવાર જે આમને સામને રહે છે અને તે બંને પરિવાર વચ્ચે એક નજીવ બાબતને લઈને ઝઘડો થાય છે તે ઝઘડાનું કારણ મુખ્ય એવું હોય છે કે એક પરિવાર દ્વારા મોટા અવાજે મ્યુઝિક વગાડવામાં આવે છે અને જેમાં સામેવાળા પરિવાર દ્વારા વાંધો ઉઠાવવામાં આવે છે કે ભાઈ તમે કેમ આટલું વધારે મ્યુઝિક વગાડો છો જેને લઈને ઝઘડો થાય છે તે ઝઘડાની અંદર જે આપણા મુખ્ય આરોપી છે મોહમ્મદ સોબાન ઇમ્તિયા શેખ કે જે એક ગુસ્સામાં આવી જાય છે અને જે સામેવાળી વ્યક્તિ જે છે અયુબભાઈ કે જેની ઉંમર પણ બાસઠ વર્ષની છે તેમની ઉપર આ મહંમદ સોબાન ઇમ્તિયા શેખ કે જે મુખ્ય આરોપી છે તે તેમની ઉપર વારંવાર પાટુનો માર મારે છે અને તેમાં પણ મુખ્યત્વે છાતીના ભાગે વધુ પડતો માર મારે છે જેના કારણે તેમની હાલત થોડીક ગંભીર થઈ જાય છે અને તે પોતે પોલીસ ફરિયાદ લખાવવા માટે આવે છે પરંતુ ઇન બિટ્વીન તેમની હાલત વધારે ગંભીર થઈ જાય છે તેથી તેમને પોલીસ હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને ત્યાં હોસ્પિટલના ડોક્ટરો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે જે ડાઉટ ક્લિયર કરવા માટે આપણે પીએમ કરાવેલું છે કે જે પેનલ દ્વારા પીએમ દ્વારા એવો રિપોર્ટ કરવામાં આવે છે કે તેમને છાતીના ભાગે માર વાગવાથી હૃદય અને ફેફસા જે બંને ફાટી ગયા છે અને જે ફાટી જવાના કારણે જે વધારે પડતું લોહી વહી ગયું છે જે લોહી વહી જવાના કારણે તેમનું મૃત્યુ થયું છે એટલે આ જોઈને એવું લાગે છે કે નોર્મલ ઇન્સ્ટન્સીસની અંદર કે નોર્મલી ક્યારેય હૃદય કે ફેફસા ફાટી જાય એવી ઘટનાઓ કોઈ ઘટતી નથી જે ઈજાના કારણે કોઈ વાગ્યું હોય જેના કારણે એ ઘટના ઘટેલી હોય એવું લાગી રહ્યું છે એટલે જે ધ્યાને રાખી અને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવે છે અને જે અનુએ મુખ્ય આરોપી જે છે મોહમ્મદ સવાર ઇમતિયા શેખ કે જેમની અટક કરેલી છે અને હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે બીજા યસ એમાં જોવા જઈએ તો જે મુખ્ય આરોપી મોહમ્મદ સવાર ઇમતિયા શેખ છે